તો ગુડ ઇવનિંગ દોસ્તો, આજે અમે જઈએ છીએ યક્ષિતભાઈને લઈને બારે ફરવા, કેમ કે આજ સન્ડે એટલે ફંડે, યક્ષુભાઈ માટે રખડવાનો દિવસ. અને ક્યાં ગયો હોય યક્ષિત? અહીંયા આવતો, જો બોલાવ અંકલ, અહીંયા આવતો. ક્યાં ગયો? જો અંકલ બોલાવે, અંકલને કે હાલો હું આવું છું થોડી વારમાં, કેતો. હા તો અંકલને કહેતો આપણે ક્યાં જઈએ છીએ? ગાંધીબાગે. શું કામ જઈએ છીએ? હા તો તમારે આવવું છે? અંકલને કહેતો, આમાં કહેતો અંકલ તમારે આવવું છે કેતો. ક્યાં જવું? અત્યારે બૂટ પહેરી લીધા? ક્યાં પહેર્યા? ક્યાં? એ હા તો હીરો થઈ ગયો મારો હીરો.
તમે આવજો એમ કે.
દાદાને બોલે હાથ કર.
ના દાદા ઓકે કરવા ગયા.
ક્યાં ગયા?
ઓકે.
દાદા કેમ વોકિંગ કરે? કરતો તું કેમ કરે દાદા વોકિંગ? એમ કરે. આગળ બેસું કે પાછળ? ક્યાં બેસવું? આગળ. હાલો ઓયા હાલો. આવી જા આવી જા આવી જા આવી જા આવી જા આવી જા. તો મિત્રો ગાંધીબાગે તો બહુ ટાઈમ પહેલાં જ પહોંચી ગયા હતા અને થોડી વાર યક્ષુભાઈ લસરપટ્ટી ખાધી, હિંચકા તો કે ખાધા જ નહીં. હવે જો તરસ્યા થયા છે તો પાણી બાણી પીવા બેઠા છીએ અને જોયો આગળ શું કરી, નકર પછી થોડી ખરીદી કરવા જવાનું છે ને. રવિવાર એટલે ખરીદીનો દિવસ, કંગાલ થવાનો દિવસ. જોઈએ હાલો. અને શું કોક છે? આજ કેટલી ખરીદી કરવાની?
જેટલું લઈ દો એટલું લઈ જ લેવાનું હોય ને.
લૂંટારા લૂંટી જ લેવાના છે આપણને. આ ભાઈ પાણી પીવાઈ ગયું? બાબુ લાવ પપ્પાના પીવા હાલો.
પીવે છે ઈ.
પી લે પેલા, તું પી લે. હાલો મિત્રો, હવે છે ને ગાંધીબાગ મેકીને જાય છે ગામમાં થોડી ઘણી ખરીદી કરવા અને જોઈએ શું ખરીદી કરી, પછી આગળ મળીએ. અને ભાઈ જો અમારા, જો શું છે? ક્યાં છે હાથી? એલા કેટલા હાથી છે? અંદર ને અંદર ને અંકલ બોલે. હા શું લેશો? હા કાકા હાલો, રૂડું રૂપાળું કાંઈક બોલી નાખો મસ્ત.
આજનો બ્લોગ આપણે અહીંયા જ પૂરો કરીએ.
એ હજી પૂરો જ કરવાનો, ચાલુ રાખવાનો છે હજી. આને પણ બ્લોગ પૂરો જ કરવો હોય જ્યારે કરો ત્યારે. કા એક પૂરો જ કરવો હોય ને મમ્મીને. હા હજી ચાલુ કન્ટિન્યુ છે, પછી આગળ જઈને પૂરો કરશું. હાલો તો પછી ત્યાર પછી મિત્રો છે ને આપણે એક મસ્ત વસ્તુ યક્ષુભાઈ માટે સ્વીટ લેવા આવ્યા છીએ, લાડુ સુરમાના, અહીંયા અમરેલીના પ્રખ્યાત. જો આ હે ને કૃષ્ણા, આના લાડુ તમે એકવાર ખાધા એટલે તમે ભલ ભલાના ભૂલી જાઓ. એક નંબર આવે મિત્રો, એક નંબર એટલે એક નંબર. અમારા યક્ષુભાઈ જો આગળ ભાળીને જ કહે પપ્પા એક મને પહેલા આપી દો. તો હાલો કન્ટિન્યુ. યક્ષુભાઈને જ પૂછી લે. યક્ષુભાઈ, એ આમ તો મારા તો લાડવા ખાવા છે ને? કેટલા લાડવા ખાઈશ? હે ક્યાં? હા દાદા છે. એમાં કોણ છે? જય દાદા કે તો જય જય કલ્યાણ, જય જય કલ્યાણ. શું ખાધું મમ્મી? હા આપે આપે આપે. તો હાલો લાડવા લઈ અને પછી હજી ઘણી ઘણી વસ્તુ લેવા જવાની છે. પછી જોઈ ટાઈમ મળે તો શોટ લેશું, બાકી ઘરે, બરાબર ને? અને તું શું ખાવા મળી છે?
આંબીલા.
આ જો આંબીલા શરૂ કરી દીધા. જો તો કેમ છો શેઠ, મજામાં? હવે હે ને ઘરે આવી ગયા, ફાઇનલી આપણે ઘરે આવી ગયા છીએ. અને યક્ષુભાઈ જો વેફર ઉપર હુમલો બોલાવ્યો છે, હબા ખપ ખપા ખપ ખાવા મળ્યો. જો એ ભાઈ કેવી લાગે વેફર?
દાડો તો અહીંયા છે.
તીખી વેફર છે. પપ્પાને આપો એક, લાવો.
આવવાનું
Thank you.
છે.
હાલો થોડી વાર ખમો, આવું પાછું.
જમી લીધું.
હું કે અવડી મોટી વેફર છે? એ પપ્પાને આપવાની, લાવો. Thank you.
હા, પછી તો આપણે ન્યા ન્યા હોય તો જાવું.
મજા આવી ને? પછી બીજું શું લાવે આપણે? હા હાલો પછી છે ને પપ્પા ખાય પછી મોલું ઉભા પાછું ગો ભાઈ.
ઈવડે વી આવ્યા બધા કે હજી ન્યા છે?
હવે હાલો નવરા થઈ ગયા, વેફર વેફર ખાઈને હવે જવું છે ડીજે જોવા. અમારે આવ્યું શેરીમાં ડીજે, બે ડીજે આવ્યા છે ને બે વરઘોડી આવ્યા છે, તો જાય. એક શું ક્યાં ગયો યક્ષુ? ડીજે જોવા જવું છે ને દીકો? કેટલા ડીજે જોવાના? આ મારે આવો તો આવી જાઓ. કેટલા વરઘોડી આવ્યા? બે. કેટલા? બે. હાલો જવું છે. એટલા બધા આવ્યા. હાલો તો જાય ડીજે જોવા. ફટાકા કેમ ફૂટતા હતા? કેમ ફટાકા ફૂટતા હતા? એમ ફૂટતા હતા ફટાકા? હજી એક વાર, હજી એક વાર. એમ જો કોઈ આવા કાંટા ચમચીમાં કોઈ દ્રાક્ષ ખાતા જોયા તમે? જુઓ આને શું કહેવાય યક્ષુ? આ શું ખાશો તું?
દાડમ છે. શું છે, શું કહેવાનું મમ્મી?
G for grapes.
G for grapes. શું મમ્મીએ શીખવાડ્યું ને? અને જો અમે આ રીતે છે ને ભાઈને આવા ટુકડા કરીને દઈએ છીએ, એટલે આખી શું છે ગળામાં ફસાઈ ન જાય ને ભાઈ વ્યવસ્થિત ખાઈ શકે, બરાબર ને ભઈલા? ઓકે તો કે.
હાલો, તો જમવાનું આપણું થઈ ગયું છે તૈયાર. જમવામાં છે બટેકા પૌવા, પાપડ, પાણીપુરી. તો હાલો આવી જાઓ.
આલે મસ્ત મજાની પાણી પૂરી આવી ગઈ છે, ઉપરથી માછી દઈ ગયા છે અને અમે બનાવ્યા છે પૌવા. કોને કોને પૌવા ગમે છે કમેન્ટ કરજો. અને આ છે પાપડ અને અમારા યક્ષુભાઈ મળ્યા છે ખાવા. મજા આવી હે? હા હાલો, વાહ ભાઈ વાહ. હાલો તો આ આપણે વિડીયો અહીંયા ખતમ કરીએ છીએ. હાલો તો કહી દો ફટાફટ. હાલો,
તો આજનો વ્લોગ આપણો અહીંયા જ પૂરો કરીશું અને મળીશું એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી બાય બાય.